સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓનું એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ તેમજ એસટી મોરચાના પૂર્વ અધ્યક્ષ હર્ષદ વસાવાના અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના કાળને છેતાળીસ વર્ષ પૂર્ણ થતાં રાજ્યની દરેક વિધાનસભાઓમાં સક્રિય કાર્યકર્તાઓ સાથેનું સંમેલન યોજવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે પણ બારડોલી વિધાનસભાના કાર્યકર્તાઓના સંમેલનનું બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર આ વિસ્તારનો પ્રતિનિધિત્વ કરે છે, જેમના દ્વારા આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના કાળ અને પક્ષની સિદ્ધિઓને લઈને કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ ભરત રાઠોડ તેમજ મુખ્ય વક્તા હર્ષદ વસાવા દ્વારા કાર્યકરોનું અભિવાદન કરી કાર્યકરોને આગામી ચૂંટણીઓને લઈ માર્ગદર્શન તેમજ સંગઠનની કાર્યપદ્ધતિની ચર્ચા કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ આયોજિત સમગ્ર રાજ્યની અંદર સાત, આઠ અને નવ તમામ વિધાનસભાઓની અંદર સક્રિય સભ્યનું સંમેલન આયોજન કર્યું હતું. એ દરમિયાન આજે એકસો ઓગણસિત્તેર બારડોલી વિધાનસભામાં અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર તેમજ અમારા જિલ્લાના સંગઠનના પ્રમુખ આદરણીય ભરતભાઈ રાઠોડ, જેમણે સંગઠન અને અમારી ચૂંટાયેલી પાંખ બંને સાથે મળીને આજે સક્રિય સભ્યોનું અહીંયા મિટિંગ ટાઉન હોલ ખાતે આયોજન કર્યું. જે આયોજન આપ સભે જોયું છે કે સાતસો અમારા સક્રિય સભ્યોની સંખ્યા છે અને છસો કરતાં પણ વધારે સક્રિય સભ્યો આજની બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા છે. એ જ બતાવે છે કે બારડોલી વિધાનસભાના જે અમારા પાયાના કાર્યકર્તાઓ છે, અમારો ચૂંટાયેલા ધારાસભ્યશ્રી છે, અમારું સંગઠન છે, એ એ બંનેનું સમન્વય અહીંયા અમે જોયું છે. ખાસ કરીને આ કાર્યકર્તા સંમેલનની અંદર અમારો છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો ઓગણ છેતાલીસમો આ સ્થાપના દિવસ જે ઉજવવા માટે ઉજવણી થઈ એના ભાગ સ્વરૂપેની આ એક બેઠકો છે. અને યોગાનું યોગ ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પ હતું કે રામ મંદિરનું ભવ્ય નિર્માણ થાય અને એ થયા પછીનું જે વર્ષ જે આપ સૌને બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસ અને રામનવમીનો દિવસ એક હતો. આ સંયોગ જે આવ્યો છે એ જ બતાવે છે કે આ ઘણા લોકો જે અફવાદો, વિવાદો જેમના મનની અંદર હજુ પણ કંઈક ચાલી રહ્યું છે, રાષ્ટ્ર વિરોધી કેટલાક એવા તત્વો છે કે જેઓ હિન્દુવાદ પર કટાક્ષમાં રહીને જેઓ આજે પણ કેટલીક જગ્યાએ અફવાદો ફેલાવી રહ્યા છે, એવા લોકોને આ સંકેત કુદરતી મળ્યો છે કે ભાઈ છઠ્ઠી એપ્રિલ અને રામનવમી એ કેવો સંયોગ છે એ જ આ સાબિત કરી બતાવે છે.
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત આજે એકસો ઓગણસિત્તેર બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સરદાર પટેલ ટાઉન હોલ બારડોલી ખાતે બારડોલી વિધાનસભા મત વિસ્તારનું સક્રિય સભ્યોનું સંમેલન આજે મળ્યું છે. જે સંમેલન સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી ભરતભાઈ રાઠોડજીના અધ્યક્ષપણા હેઠળ અને વક્તા તરીકે આદરણીય હર્ષદભાઈ વસાવાજી ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ બસો ને ચોસઠ બૂથના બૂથના સક્રિય સભ્યશ્રીઓ, શુભેચ્છક મિત્રો, અમારા નવા વરાયેલા પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને સમગ્ર પાંચે પાંચ મંડળ, બારડોલી તાલુકો, બારડોલી નગર, પલસાણા તાલુકો, કડોદરા નગર, ચોર્યાસી તાલુકો, પાંચે પાંચ મંડળના સમાવિષ્ટ મંડળના હોદ્દેદારશ્રીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા. નવા વરાયેલા હોદ્દેદારોને અમે શુભકામનાઓ પાઠવી છે અને ભૂતકાળમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, જે ઝળહળતો વિજય મેળવ્યો છે, એ આવનારા સમયમાં એટલે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થવાની છે ત્યારે અત્યારે નવી બનેલી ટીમની આગેવાનીમાં એ ચૂંટણી લડાશે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કાર્યકર્તાઓ ઉપર અને હોદ્દેદારો ઉપર અને અમારા મતદારો ઉપર કે આવનારી ચૂંટણીમાં જે રીતે સુરત જિલ્લામાં પરિણામ આવ્યું હતું એનાથી વધુ સારું પરિણામ આવશે. આજની કાર્યક્રમની સંખ્યા, સક્રિય સભ્યોની સંખ્યા જોતા અમે આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ અને આજના કાર્યક્રમને સફળ બનાવવા બાબત તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાશ્રીનો ખૂબ ખૂબ આભાર.
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.